નમસ્કાર જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સોમવતી અમાસના દિવસે જો તમે આ જગ્યા ઉપર બે દીવા પ્રગટાવી દેશો તો બની જશો ધનવાન તેમજ સોમવતી અમાસના દિવસે આ ઉપાય કરવાથી થશે રાતોરાત ચમત્કાર જો તમારા ઘરમાં કોઈ દોષ જેવા કે વાસ્તુદોષ મંગળદોષ અને શનિદોષ હશે તેમજ પિતૃદોષથી પણ તમને મુક્તિ મળશે અને જો ઘરમાં આર્થિક સમસ્યા હોય તો મિત્રો સોમવતી દિવસે જો તમે ઉપાય કરો છો તો રાતોરાત જ તમારા થશે ચમત્કાર આથી મિત્રો સોમવતી અમાવસ્યાના દિવસે જો તમે ઉપાય કરો છો તો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે મિત્રો ઉપાય છે એટલો બધો ખાસ છે કે જો તમે સોમવતી અમાસના દિવસે તમે ઉપાય કરી લો છો તો મિત્રો તમારા બધા પાપો નષ્ટ થઈ જાય છે અને તમને તમારી મનોકામનાનું ફળ અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે તેની સાથે જ જો મિત્રો તમારા ઘરમાં શાંતિ ન હોય અથવા તો કોઈ પણ કારણોસર ગ્રહલેશ એમ જ બનેલો રહેતો હોય તો મિત્રો આનું કારણ છે કે તમારા પિતૃઓ તમારાથી પ્રસન્ન નહીં હોય તો મિત્રો જો તમે સોમવતી અમાસના દિવસે આ જગ્યા ઉપર બે દીવા પ્રગટાવી લેશો તો મિત્રો તમારા પિતૃઓની કૃપા તમને એવી રીતે પ્રાપ્ત થશે કે જે તમારું નસીબ જ આખો બદલી જશે તો મિત્રો મારી એક વિનંતી છે કે આ છેક છેલ્લે સુધી જોતા રહેજો તો મિત્રો વિડીયો આગળ વધતા પહેલા જો તમે ઇચ્છતા હો કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડિયોને લાઈક કરી અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો હિન્દુ ધર્મમાં અમાસ તિથિનું વિશેષ મહત્વ છે મિત્રો તમને જણાવી દઈએ કે આ તિથિ આપણા પિતૃ નદીઓમાં સ્નાન અને પછી દાન આપવાનું વિશેષ મહત્વ હોય છે એવી પણ માન્ય છે કે આ દિવસે આ કરવાથી વ્યક્ત તેને પિતૃદોષોથી પણ મુક્તિ મળે છે મિત્રો માક્ષર મહિનાની અમાવસ્યા એટલે કે સોમવતી અમાસ કે જે સોમવારે આવે છે

તો તેના માટે આપણે જે પણ ઉપાય અથવા શુભ દિવસ માનવામાં આવે છે એટલે કે મિત્રો આ ત્રીસ ડિસેમ્બર બે હજાર ના દિવસ દિવસે સોમવતી અમાસ છે તે દિવસે જો તમે કોઈ પણ ઉપાય કરો છો તો મિત્રો તમારા પિતૃઓ છે અવશ્ય તમારાથી પ્રસન્ન થઈને બંને હાથોથી તેની કૃપા તમારી ઉપર વરસાવે છે તેની સાથે જ મિત્રો જો તમે સોમવતી અમાસના દિવસે જો તમે આ જગ્યા ઉપર બે દીવા પ્રગટાવી દેશો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના થશે પૂર્ણ અને રાતોરાત થશે એવો ચમત્કાર કે તમારું નસીબ જ આંખો બદલાઈ જશે જો તમારા ઘરમાં આર્થિક સમસ્યા બહુ વકરી ગઈ હશે તો મિત્રો તમે સોમવતી અમાસ દિવસે ઉપાય કરી લેશો તો મિત્રો રાતોરાત જ તમારા ઘર ધન આવવાના રસ્તા ખુલી જશે આજે મિત્રો અમાસ દિવસ છે પિતૃઓ આશીર્વાદ મેળવવાનો સૌથી ઉત્તમ દિવસ કહી શકાય છે અને મિત્રો એવું પણ કહેવામાં આવે છે કે જો અમાસ સોમવારે આવતી હોય તો તેનું મહત્વ બહુ જ વધી જાય છે આથી મિત્રો ત્રીસ ડિસેમ્બર ના દિવસે સોમવાર જ છે આથી આ સોમવતી અમાસ નામથી ઓળખાય છે તે બહુ મહત્વ ધરાવે છે તો મિત્રો આપણે આજના વિડીયોમાં સોમવતી અમાવસ્યા ઉપાય વિશે પણ જાણશું અને જો તમારા ઘરમાં પિતૃદોષ હશે તો એમાંથી કઈ રીતે મુક્તિ મેળવવી તેમજ કોઈ પણ પ્રકારના દોષ હશે તો એમાંથી કઈ રીતે તમે બહાર નીકળી શકો એ બધી જ જાણકારી આપણે આજના આ વીડિયોમાં મેળવશું તો મિત્રો આપણે પહેલા સોમવતી અમાસનું મહત્વ જાણીએ સૂર્યોદય પહેલા નદીમાં સ્નાન કરવું જોઈએ આમ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ રહે છે તેમજ આ દિવસે તર્પણ દાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તમને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે એટલું જ નહીં આ દિવસ દિવસકાલ સર્પદોષથી છુટકારો મેળવવા માટે પણ ખાસ છે તેમજ સોમવતી અમાસના દિવસે જરૂરિયાતમંદ લોકોને ભોજનનું દાન કરવું જોઈએ મિત્રો સોમવતી અમાસના દિવસે વિવાહિત મહિલાઓ પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે મહાદેવની પૂજા કરે છે તેમજ આ દિવસે પીપળાની પૂજા કરી જળ ચઢાવવું એ બહુ શુભ મનાય છે આમ કરવાથી તમને ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશના આશીર્વાદ મળે છે મિત્રો અમાસના દિવસે આપણા પિતૃઓ છે એ ધરતી ઉપર भ्रमण કરવા આવે છે અને તે તેના પરિવારજનો પાસે કોઈ પણ વસ્તુની અપેક્ષા રાખતા હોય છે આથી તે મિત્રો આ રીતે કોઈ પણ સ્વરૂપે આપણી પાસે પાસે આવે છે મિત્રો પિતૃઓ છે તેનો પીપળામાં પણ વાસ હોય છે આથી જો આપણે પીપળાને જળ અર્પણ કરીએ છીએ તો તે જળ છે એ આપણા પિતૃઓ સુધી પહોંચી જાય છે અને આપણા પિતૃઓ છે એ સંતોષ થઈ શકે છે અને તે આપણને આશીર્વાદ આપે છે તેમજ મિત્રો આ પીપળાના વૃક્ષમાં ત્રિદેવ એટલે કે બ્રહ્મા વિષ્ણુ મહેષનો પણ વાસ રહેલો છે આથી જો આપણે સોમવતી અમાવસ્યાના દિવસે પીપળાને જળ અર્પણ કરીએ છીએ તો પિતૃઓ છે એ પણ પ્રસન્ન થઈને તેની કૃપા આપણી ઉપર વરસાવે છે તેની સાથે જ મિત્રો પીપળો છે એ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ બહુ મહત્વનું વૃક્ષ માનવામાં આવે છે કારણ કે કારણ કે મિત્રો આ પીપળો આપણને ચોવીસ કલાક ઓક્સિજન આપે છે અને બીજા વૃક્ષો છે એ દિવસના સમયમાં આપણને માત્ર ઓક્સિજન આપે છે અને રાત્રે આપતા નથી આથી મિત્રો આ પીપળો છે એ બહુ મહત્વનું વૃક્ષ માનવામાં આવે છે આથી મિત્રો જુઓ આપણા ઘરની આજુબાજુમાં પીપળાનું વૃક્ષ હોય તો તેને ક્યારે પણ કાપવું ન જોઈએ જો આપણે આ ભૂલ કરીએ છીએ તો આનાથી પણ આપણને પિતૃદોષ લાગી શકે છે કારણ કે મિત્રો પીપળાના વૃક્ષમાં પણ પિતૃઓનો વાસ હોય છે અને જો આપણા ઘરની આજુબાજુમાં પીપળાનું વૃક્ષ હોય છે તો મિત્રો તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે તેની સાથે જ મિત્રો પીપળાના વૃક્ષનું લાકડું છે અને ક્યારે પણ બળતણ તરીકે આપણે તેનો ઉપયોગ ન કરવો જોઈએ તેમજ મિત્રો આ સોમવતી અમાવસ્યાના દિવસે સ્ત્રીઓ છે પોતાના પતિના લાંબા આયુષ્ય માટે પણ સોમવતી અમાસનું વ્રત કરે છે ઘણી સ્ત્રીઓ છે એ દરેક અમાસનું વ્રત કરતી હોય છે પણ ઘણા લોકો છે આ સોમવતી અમાસનું જ વ્રત કરે છે તેની સાથે જ મિત્રો આપણે આ સોમવતી અમાવસ્યાના દિવસે મુગા પ્રાણીઓ જે હોય છે એને આપણે ખવડાવવું જોઈએ અને તેના માટે પાણીની પણ વ્યવસ્થા કરવી જોઈએ તેની સાથે જ મિત્રો કાગડા જે હોય તેને વાસ નાખવી જોઈએ જો આપણા પિતૃઓની કોઈ ઈચ્છા હોય કે જે અધૂરી રહી ગઈ હોય તો મિત્રો આ સોમવતી અમાવસ્યાના દિવસે તેને પૂર્ણ કરવી જોઈએ જો આપણા ઘરની આજુબાજુમાં પીપળાનું કોઈ વૃક્ષ હોય તો તેને જળ અર્પણ કરીને તેની પ્રદક્ષિણા કરવી જોઈએ ઓછામાં ઓછી ચાર વખત આપણે પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરી કરવી જોઈએ અને તમે વધુમાં વધુ એક આઠ વખત પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરી શકો છો જો તમારી પાસે સૂત્રનો દોરો હોય તો મિત્રો સૂત્રનો દોરો પીપળાને વીંટતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય નામના મંત્રનો જાપ કરવો જોઈએ તેની સાથે જ તમે પિતૃદેવાય નમહે મંત્રનો પણ જાપ કરી શકો છો તેની સાથે જ મિત્રો જો પછી તમારી પાસે સમય હોય તો સોમવતી અમાવસ્યાના દિવસે પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરીને પછી જો વધારે સમય હોય તો પીપળાના વૃક્ષની નીચે બેસીને તમારે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો જોઈએ તેની સાથે જ મિત્રો સોમવતી અમાવસ્યાના દિવસે ભગવાન શિવની પૂજાનું પણ મહત્વ દર્શાવવામાં આવ્યું છે આથી મિત્રો જો તમારા ઘરની આજુબાજુમાં શિવ ભગવાનનું મંદિર હોય તો ત્યાં જઈને શિવલિંગનો પણ અભિષેક કરવો જોઈએ મિત્રો તમે દૂધ અથવા તો જળથી અભિષેક કરી શકો છો અને ઉપર તમે ધતુર તેમજ બિલીપત્ર પણ ચડાવી શકો છો અને ઓમ નમઃ શિવાય મંત્રનો પણ તમે જાપ કરી શકો છો બાર જ્યોતિર્લિંગ સહસ્ત્રનો પાઠ આવડતો હોય તો મિત્રો તમે જ્યારે શિવલિંગને જળ અર્પણ કરો છો ત્યારે તમે આ પાઠ કરો છો તો મિત્રો બાર જ્યોતિર્લિંગને જળ ચડાવવાનું ફળ તમને પ્રાપ્ત થાય છે તેની સાથે જ મિત્રો તમે શિવલિંગની પાસે બેસીને મહામૃત્યુંજય મંત્રનો પણ તમે જાપ કરી શકો છો એ મંત્ર પ્રમાણે છે ત્રંબકમ સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વા રૂક બંધનામ મિત્રો ભગવાન શિવનો આ એક એવો કલ્યાણકારી મંત્ર છે કે જે મંત્રના જાપથી જ ભગવાન શિવ છે આપણી બધી જ મુશ્કેલીઓને દૂર કરે છે અને જો મિત્રો તમે સોમવતી અમાવસ્યાના દિવસે આ મંત્રનો જાપ કરો છો તો મિત્રો અતિ લાભદાયી માનવામાં આવે છે તેની સાથે જ મિત્રો જો તમારા ઘરના આંગણે તુલસીનો છોડ હોય તો મિત્રો તેની પણ તમારે ચાર વખત પ્રદક્ષિણા કરવી જોઈએ આથી તુલસી માતાની કૃપા પણ આપણને પ્રાપ્ત થાય છે તો મિત્રો આવો હવે આપણે જાણીએ કે તમારે સોમવતી દિવસે જો તમે આ બે બે જગ્યા ઉપર દીવા પ્રગટાવી દેશો તો મિત્રો તમારા ઘરમાં થશે ચમત્કાર તેમજ રાતોરાતો જશો ધનવાન તો આવો મિત્રો એ ઉપાય વિશે આગળ વધીએ તો જો મિત્રો તમે સોમવતી અમાવસ્યાના દિવસે બ્રહ્મ મુહૂર્ત જાગીને સ્નાન વગેરે જેવા કાર્યો કરીને પછી સ્વચ્છ વસ્ત્રો તમારે પહેરી લેવાના છે પછી મિત્રો તમારે પીપળાના વૃક્ષની પાસે જવાનું છે જ્યારે પણ તમે પીપળાના વૃક્ષની પાસે જાઓ તો મિત્રો તમારે ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાના નામનું સ્મરણ કરવાનું છે તેની સાથે જ મિત્રો તમારે પીપળાના વૃક્ષની નીચે બેસીને બે શુદ્ધ ઘીના દીવા તમારે પ્રગટ આવવાના છે તેની સાથે જ મિત્રો તમારે સૂત્રનો દોરો લઈ લઈને જવાનો છે અને પીપળાના વૃક્ષની ફરતે તમારે ઓછામાં ઓછી ચાર વખત પ્રદક્ષિણા કરવાની છે અને આ દોરો બાંધવાનો છે તેની સાથે જ મિત્રો તમારે આ મંત્રનો જાપ કરવાનો છે ઓમ નમો ભગવતે વાસુદેવાય આથી મિત્રો જો તમે સોમવતી અમાવસ્યાના દિવસે બે ઘીના દીવા તમે આ પીપળાના વૃક્ષની નીચે પ્રગટાવી દેશો તો મિત્રો માતા લક્ષ્મી તેમજ વિષ્ણુ ભગવાનની કૃપા તમને પ્રાપ્ત થશે કે તમારા જીવનમાં એવો ચમત્કાર થશે કે જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય જો તમારા ઘરમાં કોઈ વાસ્તુદોષ શનિદોષ મંગળદોષ કે કુંડળી દોષ હશે તો મિત્રો એમાંથી તમને મુક્તિ મળી જશે તેની સાથે જ મિત્રો સોમવતી અમાસના દિવસે ઉપાય કરવાથી તમારા ઘરની બધી જ મુશ્કેલીઓ ભગવાન વિષ્ણુ તેમને લક્ષ્મી માતાની કૃપાથી દૂર થઈ જાય છે તેની સાથે જ તમારા બધા પાપ છે એ પણ નષ્ટ થઈ જાય છે આથી મિત્રો સોમવતી અમાસ દિવસે તમારે ઉપાય છે પૂરી શ્રદ્ધાથી કરી લેવો જોઈએ તેમજ મિત્રો એવું પણ કહેવામાં આવે છે કે જો તમે સોમવતી અમાવસ્યાના દિવસે સવારે સૂર્યોદય પહેલા પીપળાને જળ અર્પણ કરો છો તો મિત્રો શનિદોષથી પણ તમને મુક્તિ મળી શકે છે એટલે કે જો મિત્રો શક્ય હોય તો સવારે વહેલા ઉઠીને પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું જોઈએ તેમજ મિત્રો જો સોમવતી અમાવસ્યાના દિવસે ઘરની આજુબાજુમાં કોઈ તળાવ હોય ત્યાં તમારે લોટનો દીવો પ્રગટાવવો જોઈએ અને પછી તેને નદીમાં વહેતો કરી દેવો જોઈએ કે જેને મિત્રો દીપદાન તરીકે પણ ઓળખી શકીએ છીએ જો મિત્રો તમારા ઘરની આજુબાજુમાં તળાવ ન હોય તો મિત્રો ઘરની પાસે કોઈ મંદિર હોય તો તમે ત્યાં પણ આવી રીતે દીપદાન કરી શકો છો મિત્રો સોમવતી અમાસના દિવસે જ્યારે પણ તમને સમય મળે છે ત્યારે તમારે હનુમાન દાદાની સામે પણ એક તેલનો દીવો પ્રગટાવવો જોઈએ અને મિત્રો સુંદરકાંડ અને હનુમાન ચાલીસાનો પાઠ તમારે કરવો જોઈએ કે જેનાથી આપણા દુશ્મનો નાશ થઈ જાય છે અને આપણને પણ મુક્તિ મળી શકે છે મિત્રો દિવસે ઈશાન ખૂણામાં એટલે કે ઉત્તર દિશા અને પૂર્વ દિશાની વચ્ચે જે ખૂણો હોય છે ત્યાં તમારે એક ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ મિત્રો આ ઈશાન દિશા છે એ આપણા મંદિરની પણ દિશા કહેવામાં આવે છે આથી જો તમે મંદિરમાં પણ સાંજે દીવો પ્રગટાવો છો તો તે પણ બહુ શુભ મનાય છે કે જેનાથી આપણા પિતૃઓ તેમજ લક્ષ્મી માતાની કૃપા પણ આપણને પ્રાપ્ત થાય છે અને સાથે દરેક દેવી દેવતાઓની કૃપા આપણને પ્રાપ્ત થઈ શકે છે તેની સાથે જ મિત્રો સોમવતી અમાસના દિવસે આપણા ઘરમાં લાલ દોરાની સાથે કેસર ઉમેરીને ઘીનો દીવો આપણે ઘરે પણ પ્રગટાવવો જોઈએ તેની સાથે જ લક્ષ્મી માતાનો ફોટો અથવા તો મૂર્તિ હોય છે તેની સામે બેસીને લક્ષ્મી સુક્તમનો પાઠ પણ કરવો જોઈએ કે જેનાથી આપણા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે અને તે આપણા ઘરમાં ક્યારેય પણ અન્નધનની કમી રહેવા દેતા નથી તો મિત્રો જો તમે સોમવતી અમાવસ્યાના દિવસે આ રીતે દીવો પ્રગટાવો છો તેમજ અમે તમને જે ઉપાય જણાવ્યો કે જે પીપળાને નીચે તમે બે દીવા આ રીતે પ્રગટાવી દેશો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના છે પૂર્ણ થઈ જાય જશે અને બધા જ દેવી દેવતાઓની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે તેમજ પિતૃદોષ માંથી પણ છુટકારો મળે છે અને લક્ષ્મીજી છે એ પણ પ્રસન્ન થઈ શકે છે તેની સાથે જ મિત્રો તમારે સોમવતી અમાસના દિવસે આ પ્રકારે ભૂલો ન કરવી જોઈએ તો મિત્રો જ્યારે પણ સોમવતી અમાસ હોય ત્યારે તમારે આ દિવસે પોતાના મનને શાંત રાખવું બહુ જરૂરી હોય છે તેની સાથે જ મિત્રો આ દિવસે તમારે ગુસ્સો જરાય પણ કરવો જોઈએ નહીં અને ઘરના સભ્યોની સાથે આપણે પ્રેમ ભાવથી વર્તન કરવું જોઈએ મોટા સભ્યો જે હોય છે તેને ક્યારે આપણે અપશબ્દો બોલવા જોઈએ નહીં તેમજ આ દિવસે કોઈ ખોટું કાર્ય ન કરવું જોઈએ મિત્રો આમ જોઈએ જોઈએ તો તમારે બધા જ જ દિવસોમાં વર્તન કરવું પણ મિત્રો જો તમે આ સોમવતી અમાસ જેવા શુભ દિવસોમાં તમે આ પ્રકારની ભૂલ કરો છો તો મિત્રો તમારા ઘરમાં ગ્રહ કલેશ છે વધી શકે છે તેમજ વાસ્તુદોષ પણ લાગી શકે છે કે જેનાથી ઘરનું વાતાવરણ છે નકારાત્મક ઉર્જાથી ભરાઈ શકે છે આથી મિત્રો તમારે બહુ બધી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે તેની સાથે જ મિત્રો સોમવતી અમાસના દિવસે તમારે તામસિક ખોરાક છે એને ગ્રહણ કરવો ન જોઈએ તેમજ મિત્રો માન્યતા અનુસાર સોમવતી અમાવસ્યાના દિવસે વાળ અને નખ ન કાપવા જોઈએ આમ કરવાથી આર્થિક નુકસાન થાય છે આ દિવસે બાળકોના નખ કાપવાથી પણ બચવું જોઈએ તેમજ સોમવતી અમાવસ્યાના દિવસે ભૂલથી પણ કપડા ન ધોવા જોઈએ કપડા ધોવાથી ઘરની આર્થિક સ્થિતિ બગડે છે કપડા ધોતી વખતે ખાસ કરીને સાબુનો ઉપયોગ ન કરવો જોઈએ તો મિત્રો હવે આપણે અમુક ખાસ ઉપાય વિશે જાણીએ કે તમારે સોમવતી અમાસના દિવસે જરૂર કરવા જોઈએ અમાવસ્યાની રાત્રે સાત પ્રકારની વાનગીઓ બનાવીને પિતૃઓના નામ પર અર્પણ કરવાથી તેઓ પ્રસન્ન થઈ જાય છે અને પરિવાર અને કુળ પર તેમની કૃપા રાખે છે તેમજ જો તમે તમારા પ્રયત્નોથી પૂરતા પૈસા કમાતા નથી અને ગરીબીથી પરેશાન છો તો સોમવતી અમાવસ્યાની રાત્રે એકસો આઠ વાર તુલસીની પરિક્રમા કરજો સમસ્યાઓનો ઉકેલ ટૂંક સમયમાં મળી જશે તેમજ જો તમારા માથા દેવાનો બોજ ઉતરી રહ્યો નથી અને તમારી આવક વધી રહી નથી તો અમાવસ્યાની રાત્રે દોરામાં એકસો આઠ ગાંઠ બાંધીને તુલસી પર બાંધો એવું માનવામાં આવે છે કે આ ઉપાય થી જીવનની આર્થિક સમસ્યાઓ દૂર થવા લાગે છે અને વ્યક્તિને દેવાથી જલ્દી મુક્તિ મળે છે તેમજ પીપળના વૃક્ષને હિન્દુ ધર્મમાં પવિત્ર માનવામાં આવે છે એવી માન્યતા છે કે તેમાં દેવતાઓનો વાસ છે સોમવતી અમાવસ્યાની સાંજે પીપળના ઝાડ નીચે ચાર બાજુ ઘીનો દીવો પ્રગટાવવાથી અને દેવી લક્ષ્મીની પૂજા કરવાથી ધનની પ્રાપ્તિ થાય છે તેમજ જો તમે વેપારી અથવા વેપારી છો તો તમારે સોમવતી અમાવસ્યાના દિવસે નદીના પાણીમાં પાંચ લાલ ફૂલ અને પાંચ સળગતા દીવા તરતા રાખવા જોઈએ આનાથી તમારી ઈચ્છા મુજબ તમારો વેપાર અને વેપાર વધશે તેમાં પ્રગતિ જોવા મળશે મિત્રો વિડિયો જોવા બદલ આભાર સૌ મિત્રો ખૂબ ખૂબ આભાર અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો